નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, અમેરિકાએ જે ટેરિફની બાબતમાં 50%થી ઘટાડીને 18% ટેરિફ કરી, જેની હકારાત્મક અસર આજે માર્કેટમાં જોવા મળી છે. માર્કેટ આજે ગેપ અપ ખુલીને દિવસ દરમિયાન એક જ રેન્જમાં રહી દિવસના અંતે 639 પોઈન્ટ પ્લસમાં રહી નિફ્ટી ઇન્ડેક્સ 25,727 બંધ આવ્યો છે. સ્ટોકમાં આજે વેલસ્પન લિવિંગ લિમિટેડ 20%ની તેજીમાં રહ્યો છે. સ્ટોક 147 રૂપિયા બંધ આવ્યો છે. અપાર ઇન્ડસ્ટ્રીઝમાં 19.60%ની તેજી રહી છે. આરતી ઇન્ડસ્ટ્રીઝમાં 15.20%ની તેજી રહી છે. સ્ટોક 429 રૂપિયા બંધ આવ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે 5% જેવી તેજી રહી છે અને સિલ્વર ઇટીએફમાં, ટાટા સિલ્વર ઇટીએફમાં 12.5%ની તેજી રહી છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે જ્યોતિ સીએનસી ઓટોમેશન લિમિટેડ. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 431 કરોડ હતું, તે વધીને 508 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 76 કરોડથી વધી 86 કરોડ થયેલો છે. ડિસેમ્બર 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવ્યું નથી, હજુ બાકી છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 105% છે અને ટીટીએમ 26% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 35% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 26% છે. માર્કેટ કેપ 18,763 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 826 રૂપિયા છે. 52 વીક હાઈ 1331 રૂપિયા બનેલો છે. પી રેશિયો 56 છે. આરઓસીઈ 26% છે. આરઓઈ 21% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 62.55% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 9.76% છે. ડીઆઈઆઈ પાસે 13.39% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 14.37% છે. કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે કોન્સોલિડેટેડ ફિનવેસ્ટ એન્ડ હોલ્ડિંગ્સ લિમિટેડ. આ કંપનીમાં ગઈકાલે તારીખ 2જી ફેબ્રુઆરીએ 20%ની અપર સર્કિટ લાગી હતી. તે અપર સર્કિટ લાગવાનું કારણ શું તેવો સવાલ છે. આ કંપનીની માર્કેટ કેપ 607 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 188 રૂપિયા છે. 52 વીક હાઈ 218 રૂપિયા બનેલો છે. પી રેશિયો 9.12 છે. આરઓસીઈ 7.72% છે. આરઓઈ 11.80% છે. ડિવિડન્ડ yield 0.60% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે.
ઝીરો બોરોવિંગ કંપની છે, એક પણ રૂપિયાનું કર્જ નથી કંપની ઉપર અને કંપની પાસે રિઝર્વ 1006 કરોડનો છે. માર્કેટ કેપની સરખામણીએ વધારે રિઝર્વ છે. માર્કેટ કેપ 607 કરોડની છે અને કંપની પાસે રિઝર્વ 1006 કરોડનું છે. પ્રમોટર હોલ્ડિંગ 74.89% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 4.18% છે, એટલે નાની કંપની હોવા છતાં એફઆઈઆઈનું હોલ્ડિંગ નોંધપાત્ર છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.91% છે. કંપની પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલમાં કોઈ જ વીક પોઈન્ટ દેખાતો નથી. આવી જે માઇક્રોકેપ કંપની હોય ને, ઝીરો બોરોવિંગ હોય, રિઝર્વ સારું હોય, પ્રમોટરનું હોલ્ડિંગ સારું હોય, તેવી કંપની ઉપર મોટા રોકાણકારોની નજર હંમેશા રહેતી હોય છે. તેઓ સ્ટોકને જ્યાં સુધી ઘટે ને ત્યાં સુધી ઘટવા દેતા હોય છે અને ત્યાર પછી અચાનક કંપનીમાં એન્ટ્રી લઈ લેતા હોય છે. નાની માર્કેટ કેપ હોય, જેનાથી વોલ્યુમ પણ ઓછું હોય અને એકસાથે મોટી ક્વોન્ટિટીનો ઓર્ડર માર્કેટ પ્રાઇઝે આવે એટલે અપર સર્કિટ લાગી જવી એક સામાન્ય બાબત છે. આપણા દેશના મોટા ગજાના રોકાણકાર એવા વિજય કેડિયા સાહેબે એકવાર એવું કહેલું કે હું ખરીદી અપર સર્કિટે કરું છું અને સેલ લોઅર સર્કિટે કરું છું, કારણ કે મોટી ક્વોન્ટિટીનો ઓર્ડર હોય એટલે સર્કિટ લાગી જ જતી હોય છે. પટેલ એન્જિનિયરિંગમાં જ્યારે હોલ્ડિંગ ખરીદ્યું ને ત્યારે એક પૂછાયેલા પ્રશ્નમાં કેડિયા સાહેબે આ જવાબ આપેલો. આગળ એક સજ્જનનો સવાલ છે કે Anand Rathi share and stock brokers limited અને બજાજ હાઉસિંગ ફાઇનાન્સ, આ બંનેમાં કરંટ પ્રાઇઝે ઇન્વેસ્ટ કરાય તેવું પૂછે છે. તો આનંદ રાઠી શેર એન્ડ સ્ટોક બ્રોકર્સના ફંડામેન્ટલ વિશે આપણે ગઈકાલે જ ચર્ચા કરી હતી. ફંડામેન્ટલ સારું છે, પ્રમોટરો પણ સારી શાખ ધરાવે છે. એસઆઈપી પદ્ધતિથી દાખલ થવાય. આગળ વાત કરીએ તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ, આ કંપનીનું ડિસેમ્બર 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે રેવન્યુ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 2449 કરોડ હતી, તે વધીને 2886 કરોડ થઈ છે. નેટ પ્રોફિટ 548 કરોડથી વધી 665 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 45% છે. સેલ્સ ગ્રોથ 6,000 3 વર્ષનો 36% છે. માર્કેટ કેપ 75,942 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 91 રૂપિયા છે. સ્ટોક ડબલ ડિજિટમાં ટ્રેડ કરી રહ્યો છે. 52 વીક હાઈ 137 રૂપિયા બનેલો છે. પી રેશિયો 30 છે. આરઓસીઈ 9.55% છે. આરઓઈ 13.50% છે. પ્રમોટર હોલ્ડિંગ 86.70% છે. પબ્લિકનું હોલ્ડિંગ 10.92% છે. કંપની પ્રોફિટેબલ છે. ચાર્ટ પેટર્ન પણ સંકેત આપે છે. એસઆઈપી પદ્ધતિથી ધીરે ધીરે દાખલ થઈ શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.